હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી ચેનલ નિશા પટેલમાં તમારું સ્વાગત છે. અત્યારે શિયાળાની સિઝનમાં આપણે ખજૂર કોઈને કોઈ ફોર્મમાં ખાવો જોઈએ ફ્રેન્ડ્સ, તે આપણી હેલ્થ માટે બહુ જ સારો છે. તો આજે હું તમારી સાથે ખજૂર લાડુની રેસીપી શેર કરું છું. એના માટે મેં આ સોફ્ટ ખજૂર લીધો છે. આ વેરાયટીનો ખજૂર ખજૂર પાક માટે એકદમ પરફેક્ટ રહે છે. આ તમે જોઈ શકો છો, હાથથી પણ એ આસાનીથી તૂટી જાય છે ખજૂર. તો આ બધા ખજૂરમાંથી આપણે આ રીતે બીજ કાઢીને તૈયાર કરી લેશું. નાના નાના ટુકડામાં કાપી લેશું ખજૂરને. તો આ તમે જોઈ શકો છો, આ રીતે બધો ખજૂર મેં તૈયાર કરી લીધો છે. તો હવે આગળની પ્રોસેસમાં અમે થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, પિસ્તા લીધા છે, અખરોટ છે, કાજુ અને બદામને પણ આ રીતે ટુકડા કરી લીધા છે. અને આ પમ્પકિન સીડ્સ અને મેલન સીડ્સ, બે પ્રકારના મેં આ સીડ્સ લીધા છે. તમે તમારી ચોઈસના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો ફ્રેન્ડ્સ. આમાંથી કોઈ ડ્રાયફ્રૂટ્સ તમને પસંદ ના આવે તો સ્કીપ કરી શકાય છે. હવે આ એક કડાઈમાં એક ચમચી ઘી એડ કર્યું છે મેં. ઘી ગરમ થાય એટલે આપણે બધા ડ્રાયફ્રૂટ્સને એકસાથે જ એડ કરી દઈશું. આપણે એને રોસ્ટ કરવાના છે. તો લો ફ્લેમ પર ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરી લેશું. ડ્રાયફ્રૂટ્સને શેકવાથી તેનું ભેજનું પ્રમાણ અંદર હોય તો એ નીકળી જાય છે, જેનાથી આપણે ખજૂર લડ્ડુની શેલ્ફ લાઈફ વધી જાય છે, જલ્દીથી ખરાબ નથી થતા અને શેકેલા ડ્રાયફ્રૂટ્સનો ટેસ્ટ પણ સારો આવે છે, એમાં ક્રંચ આવી જાય છે. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી હું નવો વીડિયો અપલોડ કરું તો એનું નોટિફિકેશન તમારા ફોનમાં મળતું રહે. આપણે બીજ પણ એમાં જ એડ કરી દીધા છે, પમ્પકિન સીડ્સ અને મેલન સીડ્સ બંને બધું ડ્રાયફ્રૂટ શેકીને અલગ કાઢી લીધું છે. હવે સેમ કડાઈમાં મેં ત્રણ ટેબલ સ્પૂન ઘી એડ કર્યું છે. હવે આપણે એમાં ખજૂર એડ કરશું અને ખજૂરને આપણે સારી રીતે ઘીમાં શેકવાનો છે. ખજૂરને એકદમ સારી રીતે શેકવો ખૂબ જ જરૂરી છે ફ્રેન્ડ્સ, તેનાથી જ ખજૂર પાકનો ટેસ્ટ એકદમ સારો આવે છે અને એનું ટેક્સચર પણ સરસ થઈ જાય છે. ખજૂરને આમ મારી પાસે થોડો હાર્ડવાળો ખજૂર છે, તમે જોઈ શકો છો. આનાથી પણ તમારે લાડુ બનાવવા હોય તો કઈ રીતે બનાવવા એ પણ હું તમને બતાવીશ, કારણ કે મારો ખજૂર થોડો ઓછો લાગતો હતો તો મારે થોડા વધારે લાડુ બનાવવા હતા, પણ મારી પાસે બીજો ખજૂર આ હાર્ડવાળો ખજૂર જ છે. તો આને આપણે આ રીતે મિક્સી જારમાં એડ કરી દઈશું અને આને પીસી લેશું. આ પણ બીજ કાઢેલો અને ટુકડા કરેલો ખજૂર છે, તો એને મિક્સરમાં પીસીને આપણે આ મિશ્રણ સાથે જ મિક્સ કરી દઈશું. આ તમે જોઈ શકો છો.
આ રીતનું મિશ્રણ થઈ જશે. હવે આના પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે, આનાથી પણ લાડુ સરસથી બની જશે. આ બધા ખજૂરને સરસથી આપણે લો ફ્લેમ પર શેકશું. આ તમે જોઈ શકો છો, જેમ જેમ ખજૂર શેકાય છે તેમ એકદમ સ્મૂથ થઈ ગયો છે અને ટેક્સચર આ રીતે સ્પ્રેડ થાય એ રીતનું થઈ ગયું છે. ખજૂરને આપણે શેકાઈ ગયો છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે કોઈ પણ પ્લેટ કે ઉપર આપણે આ રીતે સ્પ્રેડ કરી લઈએ. ખજૂર સારી રીતે સ્પ્રેડ થઈ જાય છે અને પછી તેને કાઢવામાં પણ ચીપકતો નથી પ્લેટ પર, આસાનીથી નીકળી જાય ત્યારે સમજવું કે ખજૂર આપણો શેકાઈ ગયો છે. લાસ્ટમાં મેં આ નારિયેલ, ડેસિકેટેડ નારિયેલ એટલે કે નારિયેલના બુરા એમાં એડ કર્યું છે. હવે આ મેં એક વાટકી મખાના લીધા છે, તેને પણ આપણે શેકી લેશું. મખાના ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પણ તમે નાખશો તો ખજૂર લડ્ડુનું ટેક્સચર બહુ જ સારું આવશે. મખાના કેલ્શિયમથી ભરપૂર હોય છે ફ્રેન્ડ્સ, બાળકો માટે પણ મખાના બહુ જ સારા છે, હેલ્ધી છે. અને મેં માવાની જગ્યાએ અહીંયા મખાનાનો યુઝ કર્યો છે. માવો નાખવાથી ખજૂર લડ્ડુની શેલ્ફ લાઈફ ઘટી જાય છે, જ્યાં જ્યાં દિવસ માટે તમે એને સ્ટોર નથી કરી શકતા. પણ આ મેં મખાનાને આ રીતે પીસીને એનો પાવડર કરીને આમાં એડ કર્યા છે. અને આ આપણે ડ્રાયફ્રૂટ જે શેકીને રાખેલું હતું તે એમાં એડ કરી દઈશું. હવે મિશ્રણ તમને થોડું ડ્રાય લાગે તો એકાદ ચમચી ઘી એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે આ બધું સરસથી મિક્સ કરી લેશું આપણે અને આના આપણે લાડુ બનાવીને તૈયાર કરીશું. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. પ્લેટ મેં થોડી નાની લઈ લીધી હતી એટલે ટાઈમ લાગ્યો ફ્રેન્ડ્સ. મોટા વાસણમાં સરસ રીતે બધું મિક્સ કરીને આપણે એને આ રીતે લાડુ બાંધી લેશું. તમે લાડુને આ રીતે પણ રાખી શકો છો, પણ તે દેખાવમાં થોડા વધારે સારા લાગે એના માટે મેં આ રીતે બુરા નારિયેલ લીધું છે અને એમાં આ રીતે કોટ કરી દીધા છે. તમે જોઈ શકો છો, આનાથી લાડુ દેખાવમાં પણ બહુ સરસ લાગશે. તો આપણા બધા ખજૂર લડ્ડુ બનીને તૈયાર છે. આને તમે એરટાઈટ કન્ટેનરમાં એક મહિના સુધી સ્ટોર કરી શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી? સારી લાગી છે તો લાઈક કરી દો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો ફ્રેન્ડ્સ. આ એક લાડુ તમને હું તોડીને બતાવું છું, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સરસ ટેક્સચર આવ્યું છે લાડુનું. તો આ રેસીપી એકવાર ઘરે ટ્રાય જરૂરથી કરજો શિયાળામાં. મળીએ છીએ નવી રેસીપી સાથે. Thank you for watching.